નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય તમામ લોકો માટે ખૂબ મહત્ત્વના હોય છે. અને બુલેટિન ઇન્ડિયા અમારી ન્યૂઝ ચેનલ જે છે એનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તે દર્શક મિત્રોની જે કંઈ પણ સમસ્યા છે, એમના જે કંઈ પણ પ્રશ્નો છે, તે પ્રશ્નોને અમે પ્રાથમિકતા સાથે હાથ ધરીએ અને એમની જે સમસ્યાઓનો ઉકેલ લાવવાના બનતા તમામ પ્રયાસ કરીએ. અને આ જ કારણસર આપણે એવા જ વિષય પસંદ કરતા હોઈએ છીએ જે એમના તરફથી અમારી પાસે રજૂઆત આવતી હોય છે. તો છેલ્લા ઘણા સમયથી આપણી પાસે જે દર્શક મિત્રો છે એમના તરફથી માઇગ્રેનને લઈને આપણે મુદ્દો ચગાવીએ એ રીતે રજૂઆત એમની આવી રહી હતી. એમની જે માઇગ્રેનની લગતી સમસ્યા છે તે વિષય ઉપર આપણે વાતચીત કરીએ તેવી રજૂઆત એમની આવી રહી હતી. થોડાક દિવસ પહેલાં આપણે માઇગ્રેન ઉપર ચર્ચા કરી હતી, પરંતુ એ માઇગ્રેનને લઈને આપણે ન્યુરોલોજીકલ જે ડૉક્ટર છે તે એંગલથી આપણે વાત કરી હતી. આજે આપણે માઇગ્રેન ઉપર ફરીવાર વાતચીત કરવા જઈ રહ્યા છીએ અને આજે આપણે સાયકોલોજીકલ જે ડૉક્ટર જે છે એની સાથે જોડાયેલા જે પણ પાસા છે તે ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. માઇગ્રેન શું છે, માઇગ્રેનના કારણો શું છે, કોને થઈ શકે છે અને જો માઇગ્રેનની અસર થાય તો આપણે કેવી પ્રકારની કાળજી રાખવી જોઈએ, કયા પ્રકારની સાવધાની રાખવી જોઈએ, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. જો આપણા દર્શક મિત્રો પૈકી પણ કોઈ દર્દી માઇગ્રેનથી ગ્રસ્ત છે અથવા તો એ પ્રકારની તકલીફ જે માથાના દુખાવાની છે એનાથી ગ્રસ્ત છે, તો એમના માટે આજનો જે આપણો કાર્યક્રમ છે એ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આપણે સાથે જે જોડાઈ રહ્યા છે ડૉક્ટર અજાબ પ્રાઇમસવાલા, તે આપણને ખૂબ જ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. અજાબ મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે, તેમાં જાણવા મળ્યું છે કે માત્ર ભારતની અંદર આપણે વાત કરીએ તો પાંચ પૈકીની એક મહિલા માઇગ્રેનથી ગ્રસ્ત છે અને આખી દુનિયાની અંદર કરોડો લોકો જે છે એ માઇગ્રેનથી ગ્રસ્ત છે, માઇગ્રેનથી પીડાઈ રહ્યા છે. જે લોકોને માઇગ્રેનની તકલીફ છે તે લોકો જાણે છે કે આ કેટલી તકલીફદાયક એક સ્થિતિ છે, કારણ કે એનાથી આખી લાઈફ જે વ્યક્તિની છે એ ખોરવાઈ જતી હોય છે, વ્યક્તિના કામ જે છે એ ખોરવાઈ જતા હોય છે. જે લોકોને માઇગ્રેનની અસર છે તે લોકો ખૂબ જ મુશ્કેલ રૂપ સ્થિતિમાંથી બહાર નીકળતા હોય છે. તો જ્યારે આ પ્રકારની મેમ એક કોમન છે પરંતુ ખૂબ જ ગંભીર પ્રકારે આપણે એમ કહી શકાય એ પ્રકારની તકલીફ છે, તો સૌથી પહેલાં મેમ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને એક સાયકોલોજીકલ પાસાથી આપ એ સમજાવો કે માઇગ્રેન છે શું?
જ્યારે આપણે માઇગ્રેનની વાત કરીએ, એ એક સાધારણપણે એક માથાનો દુખાવો છે કે જે રીતે આપણને કોઈ બી કારણસર માથાનો દુખાવો થતો હોય એને એવી જ રીતની એની શરૂઆત હોય છે. શારીરિક રીતે લઈએ કે માનસિક રીતે લઈએ, માઇગ્રેનની પદ્ધતિ સરખી જ છે. પણ માઇગ્રેન જ્યારે બીજા માથાના દુખાવો કરતાં ક્યારે અલગ પડે છે કે એની વધતી જતી ઇન્ટેન્સિટી, કે એક જગ્યાએ માઇગ્રેન શરૂ થાય એટલે એ ત્યાંનો દુખાવો એટલી હદ સુધી વધી જાય કે એ વસ્તુની અંદર એ લોકોને ટોલરન્સ, કે જે માણસને માઇગ્રેન થતું હોય એની સહનશક્તિ પતી જતી હોય છે, એ જેને અમે વેરી ઇન્ટેન્સિટી કહીએ છીએ. કે કોઈકને એક જગ્યાએ લમણું દુખે, કોઈને બંને લમણા દુખે, કોઈને આખું માથું દુખે, કોઈને ચાર જગ્યાએ દુખે. દરેક મનુષ્ય માટે માઇગ્રેનને પદ્ધતિ શરૂ થવાની જુદી જુદી હોય છે. બટ એ માઇગ્રેન જ્યારે થાય છે ત્યારે એનો દુખાવો બિલકુલ સહન થાય એવો હોતો નથી. અને એ માઇગ્રેન એકલું ખાલી માથાના દુખાવા સુધી નથી રહેતું, એની સાથે સાથેના બીજા સિમ્ટમ્સ છે કે વોમિટિંગ થવું, થોડું નોશિયા, જીવ ફરવું, એમ લાગે કે યાર મને કશું ગમતું નથી, કોઈ જગ્યાએ મન ના લાગવું, અને કોઈ બી બહુ મોટી લાઇટ હોય કે બહુ મોટો અવાજ હોય એની પ્રત્યે આપણને સેન્સિટિવિટી થઈ જાય, કે સડનલી જો લાઇટ બદલાઈ જાય કે સડનલી જો અવાજ બહુ મોટો થઈ જાય તો એ લોકોને એ દુખાવામાં વધારે ચિંતા થવી લાગે છે, કે એની અંદર એ બહુ વધારે પડતું એ લોકોને ખૂંચવા લાગે છે. એટલે માઇગ્રેન બીજા માથાના દુખાવો કરતાં આ રીતે અલગ પડે છે. હવે માઇગ્રેન જે રીતે હમણાં સર તમે કીધું કે એક રિસર્ચ હતી અને એમાંથી એકમાંથી પાંચ મહિલાઓને થાય છે, એ પ્રમાણે જાણીએ છે કે માઇગ્રેન બહુ જ કોમન છે. પણ માઇગ્રેનની પદ્ધતિ કે એને કેવી રીતે હેન્ડલ કરવું એ લોકોને બહુ ખ્યાલ નથી, અને એ કયા કારણે થાય છે એનો બી બહુ સચોટપણે આપણે નથી આપી શકતા. અમુક માઇગ્રેનના દુખાવાઓના શારીરિક કારણ હોય છે, અમુક માઇગ્રેનના દુખાવા માટે માનસિક કારણ હોય છે, અને એ બંને ઇક્વલ રોલ ભજવે છે માઇગ્રેનના દુખાવા માટે કે ભાઈ મનુષ્યને માઇગ્રેન કઈ કઈ પરિસ્થિતિમાં થઈ શકે છે.
હમ મેમ, જે રીતે આપણે વાત કરીએ છીએ, આપે ખૂબ એના લક્ષણો અંગે શરૂઆતમાં જ એક સરળ રીતે આપે વાત કરી. જેમ સામાન્ય રીતે મેમ આપણને માથામાં દુખાવો થતા હોય છે અને એક માઇગ્રેનનો માથાનો દુખાવો છે, બંને વચ્ચે આપણને ખબર કઈ રીતે પડે કે માઇગ્રેનનો દુખાવો છે અથવા તો સામાન્ય માથાનો દુખાવો છે?
ઓકે, સૌથી પહેલાં સામાન્ય માથાનો દુખાવો એક જ લેવલ ઉપર એની તીવ્રતા રહે, એ ઓછી વધતી ના થાય. જ્યારે માઇગ્રેન હોય ત્યારે અમુક ક્ષણો તમને એવું લાગે કે દુખાવો બિલકુલ મટી ગયો, અમુક ક્ષણો તમને એવું લાગે કે તમારું માથું ફાટી જશે. એમાં એની જે સિવિયારિટી કહીએ એ બદલાતી રહે છે. એ સૌથી પહેલો સિમ્ટમ છે માઇગ્રેન માટેનો, સાધારણ માથાના દુખાવામાંથી એને બદલવા માટે. બીજો છે કે માઇગ્રેન જ્યારે થતું હોય ત્યારે માઇગ્રેન એકલું માથાના દુખાવા પર નથી રહેતું, એની સાથે આપણને જીવ ઘોળાવવું કે વોમિટ થવું અથવા તો ઉબકા આવવા, ઓડકાર આવવા, આ બધા એની સાથે જોડાયેલા છે.
ત્રીજો લક્ષણ એની સાથે છે કે તમારે જ્યારે માઇગ્રેન હોય, આમે માથું દુખે ત્યારે કોઈ બી અવાજ કે લાઇટ તમને ગમે નહીં, બટ માઇગ્રેન હોય ત્યારે એની સિવિયારિટી વધી જતી હોય છે કે સડનલી કોઈ ખાલી એક આપણે રૂમમાં સૂતા હોય અને લાઇટ કોઈ ઓન કરી દે તો બી સડનલી દુખાવો એકદમ વધવા લાગે એવી આપણને ફીલ આવે છે. આ ત્રણ મેઇન લક્ષણો છે જોવા માટેના કે આ સાધારણ માથાનો દુખાવો નથી અને આ માઇગ્રેન છે.
હમ દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે એક સાદો માથાનો દુખાવો આપણને જે થતો હોય છે સામાન્ય સંજોગોમાં અને એ અને માઇગ્રેનનો દુખાવો માથાનો છે એ વચ્ચે એકદમ સરળ રીતે મેમે સમજાવ્યું કે બંને વચ્ચે તફાવત કયા પ્રકારના રહેલા છે. મેમ, એક પ્રશ્ન જે છે એ કોમન પ્રશ્ન દરેક વ્યક્તિનો આવતો હોય છે. આપણી પાસે આજે ચાર પાંચ વખત આ પ્રશ્ન આવી ચૂક્યો છે. પ્રશ્ન મેમ એ છે કે કોને આ પ્રકારની માઇગ્રેનની તકલીફ વધારે થઈ શકે છે?
કોઈ બી મનુષ્યને થઈ શકે છે, કારણ કે દરેક મનુષ્ય સશક્ત છે, બટ સૌથી વધારે આમાં વલ્નરેબલ કે જેને ઇઝીલી થઈ શકે, કે જેને સાધારણપણે થઈ શકે એ એવો મનુષ્ય છે કે જેને કદાચ બહાર તડકામાં ફરવાનું વધારે હોય અને જેનો વિચાર વાયુ બહુ જ એટલે બહુ જ વધારે હોય, કે જે લોકો બહુ જ વધારે પડતું વિચારતા હોય એ લોકોને માઇગ્રેન થવાના શક્યતાઓ વધારે છે. અને જ્યારે આપણે માઇગ્રેન થવાના ચાન્સીસની વાત કરીએ છીએ એ બહુ કોમન છે, એટલે થાય બધાને, પણ એની અસર આટલી તીવ્ર બધાને થતી નથી. પણ થનારા માટેનો જે આપણા બેઝિક છે કે કોણે થઈ શકે, જે મનુષ્ય બહુ વધારે પડતું વિચારતો હોય, અને જ્યારે આપણે વિચારવાની વાત કરીએ છીએ એ વિચાર એનો સાધારણપણે નકારાત્મક હોય, એ વખતે એને માઇગ્રેન થવાના ચાન્સીસ વધારે છે. કારણ કે જ્યારે આપણે નકારાત્મકતાના વિચારોમાં ગૂંચવાતા હોઈએ ત્યારે આપણને એ વસ્તુ એવી રીતે લાગે કે આ મારી જિંદગીમાં કશું સારું છે જ નહીં, જે આપણે એક કોઈ બી સારી પોઝિટિવિટી તરફ નથી જઈ શકતા. એવા મનુષ્યને જે લોકોનો નકારાત્મક સ્વભાવ હોય, જેની નકારાત્મક સોચ હોય, કે જેના વિચારોમાં નેગેશન અને નેગેટિવ વસ્તુઓ જ વધારે હોય, એવા લોકો માટે માઇગ્રેન થવાના ચાન્સીસ થોડા વધારે છે સાધારણ મનુષ્યો કરતાં. અને બીજા જે બધા લક્ષણો છે એ બધા દરેકને થઈ શકે એવા છે, પણ દરેકની શારીરિક બંધારણ અલગ હોય છે, એ પ્રમાણે બી માઇગ્રેનનો અસર આગળ પાછળ થોડો ઓછો વધતો થઈ શકે છે.
હમ મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે લાઈફસ્ટાઈલ જે છે આજના સમયની અંદર એ દરેક વ્યક્તિની ખૂબ ફાસ્ટ છે અને દરેક વ્યક્તિને એક જ ફરિયાદ છે કે એની પાસે સમય નથી. તો આ પ્રકારની જે લાઈફસ્ટાઈલ આપણે જીવી રહ્યા છીએ ભાગદોડવાળી, તો એની સાથે માઇગ્રેન કેટલા અંશે કનેક્શન છે, એની સાથે જોડાયેલી છે અથવા તો આને આપણે કઈ રીતે હળવી કરી શકાય છે?
તમે એકદમ સરસ વાત કરી કે લાઈફસ્ટાઈલ બધાની એટલી બધી હેક્ટિક થઈ ગઈ છે કે કોઈની પાસે સમય જ નથી, અને એ જ્યારે સમય ના હોય ત્યારે તમારા વિચારો વધારે ને વધારે વધારે ને વધારે ચાલ્યા કરે છે. અને આપણે ઇનિશિયલ પહેલાં કેવું હતું કે થોડું કંઈક આપણા જીવમાં ગમત ના હોય તો આપણે બેસીને એક હાંસનો જપ લેતા કે ભાઈ એક મિનિટ આપણે આપણી જાત ઉપર ધ્યાન આપીએ. અત્યારે બધા પોતપોતાના કામ ઉપર, પોતાની આજુબાજુની રોજિંદી જિંદગી ઉપર એટલા બધા ગૂંચવાયેલા છે કે પોતાની માટે વિચારવાનો એ લોકો પાસે સમય જ નથી. અને જ્યારે આપણે અહીંયા સ્ટોપ એન્ડ પોઝ વાળી જે વાત કરતા હોઈએ છીએ કે થોડી વાર રોકાઈ જાઓ, થોડું વિચારી લો, પછી આગળ વધીએ છીએ, એ ક્ષમતા જો આપણે જાળવીએ તો માઇગ્રેન અને સાથે સાથે કોઈ બી શારીરિક લક્ષણોને જો જોઈએ તો એની પર આપણે કામ ઇઝીલી કરી શકીએ. આપણે જો થોડો દુખાવો હોય ને તો આપણે એને ઇગ્નોર કરીએ કે ના ના રજા નહીં મળે, આમ કામ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય. પણ જો તમે એને સાધારણપણે જ્યારે શરૂઆતમાં જે પેલું કહીએ ને કે રાઈનું પહાડ બને એ પહેલાં જ આપણે જો રાઈ ઉપર ફોકસ કરી લઈએ તો એ માઇગ્રેનમાં બી એવી જ રીતે છે કે જ્યારે દુખાવો શરૂ થાય છે ત્યારે અમુક પોઈન્ટ્સથી શરૂ થાય છે અને તમને ખ્યાલ આવી જાય છે કે આ તમને માઇગ્રેન થઈ રહ્યું છે. તમે જો ઇનિશિયલ થોડો આરામ અને એની સાથે થોડોક તમારા થોટ પ્રોસેસને સકારાત્મક કરી કાઢો તો એ વસ્તુમાં બહુ જલ્દી ફેર પડી જતો હોય છે. પણ આપણા સાધારણપણે આપણે એ વસ્તુને ઇગ્નોર કરીએ છીએ, ધ્યાન જ નથી આપતા, અને જ્યાં સુધી એ બહુ એના સચોટ અને બહુ સિવિયર લેવલ પર નથી પહોંચી જતું.
દર્શક મિત્રો, જે રીતે મેમે વાત કરી, દાખલા સાથે મેમે વાત કરી કે રાઈનું પહાડ આપણે એમ વારંવાર સાંભળતા હોઈએ છીએ, રાઈનું પહાડ બની જાય તે પહેલાં જ આપણે ધ્યાન આપવું જોઈએ, જેનાથી જે સમસ્યા જે છે એ સમસ્યાને આપણે કોઈ પણ રીતે હળવી કરી શકાય અથવા તો એને હેન્ડલ કરવામાં આપણને મદદ મળી શકે. મેમ, આપણને જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, મોટી સંખ્યામાં આપણને દર્શક મિત્રો આખા ગુજરાત ભારતની અંદર જોઈ રહ્યા છે, એ લોકો માટે મેમ, જે લોકો હાલમાં માઇગ્રેનથી ગ્રસ્ત લોકો છે અથવા તો જે પેરેન્ટ્સ એમના પરિવારની અંદર સામનો કરી રહ્યા છે આ પ્રકારની સ્થિતિનો, તો એમના માટે મેમ એક સાયકોલોજિસ્ટ તરીકે આપની સલાહ શું છે? જે માઇગ્રેનગ્રસ્ત દર્દીઓ છે એ લોકો માટે પહેલી સલાહ શું છે અને એમના પેરેન્ટ્સ શું કરી શકે આમાં?
જ્યારે આપણે માઇગ્રેનની વાત કરીએ, સૌથી પહેલી સલાહ દર્દી માટે છે કે તમને એકદમ માઇલ્ડ દુખાવો બી હોય તો એની પર તરત ધ્યાન આપી અને એના પર ફોકસ કરી એની પર ઈલાજ માટેની ક્ષમતા કરવી. અને માઇગ્રેનનો સૌથી મોટો ઈલાજ થોડો આરામ છે કે જ્યારે તમને એકદમ ઇનિશિયલ કે ભાઈ હા મને થોડોક દુખાવો થાય છે ત્યારે જો એક આપ અડધો કલાક આરામ કરી લો છો તો એ આપણને આખા દિવસને દુખાવો અને એ તકલીફથી દૂર રાખી શકે છે. એટલે પહેલી સલાહ એ છે કે માઇગ્રેનનો જો થોડો દુખાવો ઊભો થાય તો આપણે એની અંદર થોડોક આરામ કરી લેવો. પેરેન્ટ્સ માટે અને આજુબાજુના જે કેરટેકર્સ છે કે એ લોકો માટેની સલાહ એવી છે કે જ્યારે બી માઇગ્રેન થાય ત્યારે એમને કોઈ બી રીતે એમને છેડવાના નહીં, એમને થોડી વાર એમની જાત ઉપર છોડી દેવાના અને કહેવાનું કે તું આરામ કર. ખાલી આ જ એક વસ્તુ યાદ કરાવવાની, ના તને તો વારંવાર દુખ્યા કરે છે, તને આવું કેમ થાય છે, ચલ ધ્યાન રાખીએ, થોડું કામ કરીએ, થોડું આમ કરીએ, એ બધી વસ્તુઓની સલાહ સૂચનના બદલે એમને ખાલી એક આરામ કરવો જોઈએ એ માટે એમને મોટિવેટ કરવું. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે આપણે બી ચિંતાગ્રસ્ત છે કે એમને માઇગ્રેન વારંવાર થાય છે, એમનો એમની તબિયત બગડે છે, એમને વોમિટિંગ થઈ જાય છે, કે એમને માથું દુખવાનું એકદમ સખત શરૂ થાય છે, એમને એવું દુખે કે એમ લાગે કે માથું ફાટી જઈ રહ્યું છે. એ બધી વસ્તુઓ આપણને બી ખટકતી હોય છે અને આપણે બી એ જોઈને દુઃખ થાય છે. એટલે જ્યારે બી આપણે આસપાસના આપણા જે પ્રેમબંધીઓ છે એ બધાને જ્યારે જોઈએ કે માઇગ્રેનની તકલીફ છે, તો સૌથી પહેલાં એક થોડોક આરામ કરાવવો એ ફરજિયાત છે. બીજું, એમને આરામ એમણે કરતા કરી લીધો હોય પછી એમને પૂછવું કે આજે તને કોઈ વસ્તુનું ટેન્શન છે? કારણ કે માઇગ્રેનનો બીજો ટ્રિગર જે શારીરિક નથી અને માનસિક છે એ છે ટેન્શન કે સ્ટ્રેસ. જે આજે આપણી આ ફાસ્ટ લાઈફમાં, જે રીતે સાહેબે હમણાં જ કીધું, આપણી ફાસ્ટ લાઈફમાં સ્ટ્રેસ બહુ જ કોમન છે. એટલે આપણે એને એ વસ્તુનું જાણકારી લઈ શકીએ છીએ કે તને કોઈ સ્ટ્રેસ છે, એ કોઈ સ્ટ્રેસના કારણે તને તકલીફ થઈ રહી છે, અને આપ માઇગ્રેનનો રસ્તો કાઢી શકીએ છીએ.
હમ દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે સાયકોલો આ માઇગ્રેનના જે પણ જે દર્દી છે એ દર્દીઓને થોડાક સમય માટે આરામ કરવા માટે એકલા જ છોડી દેવા જોઈએ. બસ સૌથી મોટી બાબત એ જ છે કે એમને થોડાક સમય સુધી આરામ કરવાની આપણે સલાહ આપવી જોઈએ. સાથે સાથે એમની સાથે વધારે દલીલબાજી કરવી કોઈ પણ રીતે યોગ્ય નથી. એકદમ સરળ ભાષામાં આપણે કહીએ તો એમની સાથે દલીલબાજી કરવી એ ગાળાની અંદર બિલકુલ યોગ્ય નથી. મેમ, આપણે જોતા હોઈએ છીએ કે માઇગ્રેનની સાથે પણ ઘણા ટેકનિકલ શબ્દો જોડાયેલા છે, જે આપણે ખૂબ ઓછી માહિતી એમની સાથે આપણે રહેલી છે. ઘણી બધી બાબતોમાં માઇગ્રેનના પણ આપણે એમ સાંભળવા મળતું હોય છે અને અભ્યાસ પણ કરીએ આપણે ત્યારે જાણવા મળે છે કે એના પણ ઘણા પ્રકાર છે. આપણને એવા શબ્દો પણ સાંભળવા મળતા હોય છે કે ક્રોનિક માઇગ્રેન. આ ક્રોનિક માઇગ્રેન મેમ વારંવાર આપણને સાંભળતા સાંભળવા મળે છે. ક્રોનિક માઇગ્રેન મેમ શું છે?
ક્રોનિક માઇગ્રેન એકદમ સાધારણ ભાષામાં તમને સમજાવું તો ફરારી છે, કે ફરારીની સ્પીડ જેમ ઝીરોથી ત્રીસ, ઝીરોથી ત્રણસો ત્રણ સેકન્ડમાં પહોંચી જાય છે, એવી રીતે જે ક્રોનિક માઇગ્રેન છે એનો દુખાવો શરૂ થયો અને એક જ સેકન્ડમાં એટલો બધો તીવ્ર થઈ જાય છે કે માણસને એવું લાગે કે એની મગજની બધી નસો ફાટી રહી છે, અને એ દુખાવો વધવા માટે એને કોઈ સમય નથી લાગતો, એની કોઈ સંજોગો નથી જોતું, અને એ ગમે ત્યારે અને એટલી હદ સુધીનો દુખાવો હોય કે માણસ પોતાનું કોન્શિયસ ખોઈ બેસે છે અને એ પડી જાય, એને ખોટી જગ્યાએ વાગી જાય, એવા બધા બી સંજોગો થાય છે. ક્રોનિક માઇગ્રેન થવાના કારણો હજી આપણને બહુ ખ્યાલ નથી. એક સ્ટ્રેસ તો બહુ ચોક્કસપણે એનું કારણ છે, પણ તે છતાં દરેક મનુષ્યનું જે બંધારણ છે એ એની માટે ઇમ્પોર્ટન્ટ છે. ક્રોનિક માઇગ્રેન, જે લોકોને માઇગ્રેનની તકલીફ રહેતી હોય એ લોકોને ક્રોનિક માઇગ્રેન થવાના ચાન્સીસ ઘણા વધારે છે. જ્યારે આપણે ક્રોનિક માઇગ્રેનની વાત કરી જ રહ્યા છે તો ક્રોનિક માઇગ્રેનનો દુખાવો એટલો બધો તીવ્ર છે કે માણસને ફોર અ સેકન્ડ તો એવું થાય કે મારું માથું કાપીને હું કોઈ જગ્યાએ મૂકી દઉં, મારાથી હવે સહન નથી થતું.
અને એની માટે અમુક તમને જે પિત્ત ચડ્યા હોય એ રીતનો બી એની સાથેનો કનેક્શન હોય કે તમને જો બહુ લાંબો સમય સુધી તમે ભૂખ્યા રહ્યા હોય તો ક્રોનિક માઇગ્રેન થવાના ચાન્સીસ ઘણા વધારે છે. કારણ કે આપણે જ્યારે ભૂખ્યા રહીએ છીએ ત્યારે આપણું શરીર જે એક જ્યુસ પ્રોડ્યુસ કરે છે, એ એ જો જ્યુસ આપણા મગજ સુધી પહોંચી જાય એ ક્રોનિક માઇગ્રેનની અંદર રિઝલ્ટ કરતું હોય છે. એટલે આપણે એ ધ્યાન રાખવું કે આપણે જો માઇગ્રેનથી બચવું હોય તો એક સાધારણપણે જમવાનો એક સ્કેડ્યુલ, ડાયટ મોટિવે મોટિવેશન કે પોતાનું ડાયટ કેવી રીતનું રાખવું એ પોતાની હાથમાં છે. કારણ કે આપણને બધાને ખબર છે કે આપણે બહુ ભાગમ ભાગવાળી જિંદગી જીવીએ છીએ, બેસવાનો બી સમય નથી હોતો. પણ આપણે જો આ બધી નેગેટિવ વસ્તુઓથી બચવું હોય આપણી જિંદગીમાં તો થોડુંક આપણી માટે આપણને સમય ફાળવવો પડશે. અને ક્રોનિક માઇગ્રેનના બે જ મેઇન કારણ છે, એક તો સ્ટ્રેસ અને બીજું જેને માઇગ્રેનની તકલીફ રહેતી હોય એને ક્રોનિક માઇગ્રેન થવાના સંજોગો અને ચાન્સીસ ઘણા વધારે છે.
મેમ, જે રીતે આપે ક્રોનિક માઇગ્રેન છે એ અંગેની વાત કરી, ખૂબ સરળ રીતે આપે આપણે વાત કરી કે એનો દુખાવો જે છે ખૂબ તીવ્ર પ્રકારનો હોય છે. મેમ, માનો કે આપણા દર્દી, આપણા જે દર્શક મિત્રો છે તે પૈકીનો કોઈ એક દર્દીને એ પ્રકારની તકલીફ વધારે રહેતી છે, એ દર્દીઓને આપની શું સલાહ છે કે એમને કયા પ્રકારની સારવાર નિયમિત રીતે લેવી જોઈએ જેથી એ લોકો કેટલાક અંશે હળવાશ અનુભવ કરી શકે અથવા તો એમને રાહત મળી શકે?
ઓકે, તો અહીંયા આપણે માઇગ્રેન મેનેજમેન્ટની વાત કરીએ થોડી, કે જે દર્દીઓ છે એ લોકો બી ખ્યાલ રાખી શકે અને જે દર્દીઓનું ધ્યાન રાખવાવાળા લોકો છે એ લોકો બી આ વસ્તુ ઉપર થોડો ફોકસ કરી શકે છે. જ્યારે આપણે ક્રોનિક માઇગ્રેન અથવા માઇગ્રેન મેનેજ કરવાની વાત છે, સૌથી પહેલું એની અંદર આવે છે ડાયટ. આપ શું જમો છો, કેટલું જમો છો અને કયા સમયે જમો છો. કારણ કે જમ જમવાનું અને આપણો ખોરાક એક એવી વસ્તુ છે કે જેને એક રૂટીન સાયકલ રાખવી જરૂરી છે. સાધારણપણે કોઈ બી આપણે બધા જ કામમાં હોઈએ, આગળ પાછળ થતું હોય છે, બટ જે માઇગ્રેનથી પીડાતી લોકો છે એ લોકોને આ વસ્તુનું થોડું વધારે પડતું ધ્યાન રાખવું પડતું હોય છે. એટલે જો એ લોકો ભૂખ્યા હોય તો એ લોકોને માઇગ્રેન થવાના ચાન્સીસ વધુ છે. બીજું છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. હું એવું નહીં કહીશ કે સ્ટ્રેસ ના લેતા, કારણ કે એ શક્ય નથી. દરેક મનુષ્યને પોતાની આ જિંદગીમાં જીવે છે ત્યાં સુધી સ્ટ્રેસ રહેવાનું છે, બટ એ સ્ટ્રેસને આપણે કેવી રીતે મેનેજ કરી શકીએ કે આજે મારી માટે શું વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે અને શું નથી, એ વસ્તુ પર હું ધ્યાન આપું અને એ પ્રમાણે હું મારી જિંદગીમાં જીવવાની કોશિશ કરું, જેને આપણે બીજો પોઈન્ટ કહી શકીએ છીએ સ્ટ્રેસ મેનેજમેન્ટ. ત્રીજો માઇગ્રેન માટેનો જે ઇમ્પોર્ટન્ટ મેનેજ કરવા માટેનો પોઈન્ટ છે એ છે ઊંઘ. એક વ્યવસ્થિત ઊંઘ. દરેક મનુષ્યને મિનિમમ છ કલાકથી આઠ કલાકની ઊંઘ જોઈતી હોય છે અને એ ઊંઘ એ લોકોને પ્રોડક્ટિવ બનાવે છે કે જ્યારે સવારે ઊભા થાય ત્યારે ફ્રેશ હોય અને એ લોકો એ લોકોના કામે ધંધે જઈ શકે.
જ્યારે માઇગ્રેનનો માણસ છે, જે માણસને માઇગ્રેન રહેતો હોય, એની ઊંઘ બી બહુ ડિસ્ટર્બ હશે, એને રેગ્યુલર પણે ઊંઘ નહીં આવે. કદાચ સામેવાળા જોનારને તો એવું જ લાગશે કે એ સૂઈ રહ્યો છે, બટ એ જ્યારે ઉઠે ત્યારે એ ફ્રેશ નથી હોતો. એને એવું જ લાગે કે એનું મગજ ચાલ્યા જ કરતું હતું, એ પ્રમાણે એ સૂઈ નથી શક્યો. એટલે એની ઊંઘની ક્વોલિટી, કે આપણે સારી ઊંઘ કેવી રીતે એ લઈ શકીએ, એની પર આપણે થોડું કામ કરવાનું છે. અને બીજા જે migraine triggers કહેવાય છે એને જેટલું બને એટલું અવોઇડ કરવું. હવે જ્યારે migraine ટ્રિગર્સની આપણે વાત કરીએ તો એની અંદર આવે છે કોફી, થોડુંક વધારે પડતું કેફીન ઇન્ટેક, બહુ ચા કોફીને અવોઇડ કરવું, સિગરેટ અવોઇડ કરવી, દારૂ અવોઇડ કરવો, અને સૌથી વધારેમાં વધારે ઇમ્પોર્ટન્ટ કે તમારો જે સુવાનો સમય છે એના અમુક કલાકો પહેલાં જો તમે આ વસ્તુઓથી દૂર થઈ જાઓ તો તમારી ઊંઘ સારી આવે અને એ બીજે દિવસે તમને માઇગ્રેન થવાના ચાન્સીસ થોડા ઓછા હોય. એટલે આ જો અમુક ચાર પાંચ વસ્તુઓ આપણે ધ્યાન રાખીએ તો આપણે માઇગ્રેનને આપણી જિંદગીમાં થોડું મેનેજ કરી શકીએ છીએ.
મેમ, હાલમાં જ આપણે શરૂઆતમાં મેં વાત કરી કે એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા આપણને મળ્યું છે કે પાંચ પૈકીની એક મહિલાને માઇગ્રેનની અસર છે, અથવા તો આખા વિશ્વની અંદર જે અભ્યાસ થયો એ અભ્યાસમાં આપણને એવું જાણવા મળ્યું કે સિત્તેર ટકા જેટલા લોકો જે છે એ હાલની સમયની અંદર માઇગ્રેનથી ગ્રસ્ત છે. અમેરિકાની અંદર તો આ આંકડો ખૂબ મોટો છે, પરંતુ ભારતની અંદર પણ આપણે વાત કરીએ તો પચાસ ટકા જેટલા લોકો માઇગ્રેનથી ગ્રસ્ત છે. તો આ પ્રકારની જે જ્યારે સ્થિતિ છે મેમ, ત્યારે આપણે મહિલાઓનો જે આંકડો જે છે એમાં ખૂબ મોટો નીકળીને આવી રહ્યો છે. તો મહિલાઓને માઇગ્રેન થવાની શક્યતા વધારે કેમ રહેલી છે?
જો મહિલાઓમાં જે હોર્મોન્સ છે એ હોર્મોન્સ સસુપ્ત છે અને એ હોર્મોન્સ માઇગ્રેનને વધારે મોટિવેશન આપે છે. અને આપણે જે કીધું કે એવું નથી કે મહિલાઓને જ ખાલી થાય છે, મહિલાઓમાં થવાના સંજોગો વધારે છે. બાળકોને બી માઇગ્રેન થતું હોય છે, પુરુષોને બી થતું હોય છે, વૃદ્ધાઓને બી થતું હોય છે. બટ અહીંયા મહિલાઓની જ્યારે વાત કરીએ છીએ ત્યારે એ લોકોનું કહીએ ને કે એ લોકોની જિંદગીમાં સ્ટ્રેસ બી ઘણો વધારે છે અને એ લોકોની પોતાની પ્રાયોરિટી, જે આપણે આપણા સમાજમાં આપણે જોતા જોઈએ છે કે એક મહિલા પોતાના બાળકોને, પોતાના ઘરવાળાઓને, પોતાના આજુબાજુના આસપડોશના લોકોને વધારે ઇમ્પોર્ટન્સ આપે છે પોતાની જાત કરતાં, પોતાની તબિયત કરતાં. એટલે ત્યાં આગળ એ વસ્તુ આવે છે. મને જો સાધારણ માથું દુખતું હોય તો હું કેવી રીતે અડધો કલાક જઈને સૂઈ શકું, કારણ કે મારા ઘરનું હજી બધું કામ બાકી છે. એટલે એ રીતે જોવામાં આવે કે માઇગ્રેન ત્યાં આગળ એ મહિલાઓને વધારે અસર કરતું હોય છે. એટલે આપણે અહીંયા એ લોકોને એવી, મારી દરેક મહિલાને એક એવી ઈચ્છા વ્યક્ત કરવાની છે કે તમે તમારી જાતનું ધ્યાન રાખશો તો તમે તમારા ઘરવાળાઓનું ધ્યાન રાખવા માટે સ્ટ્રોંગ રહી શકશો. એટલે માઇગ્રેનથી બચવા માટે માઇગ્રેનનું ટ્રિગર થાય ત્યારથી લઈને કે તમને થોડુંક બેટર ફીલ થાય ત્યાં સુધી તમારી જાત ઉપર થોડો ફોકસ કરવું જરૂરી છે, કારણ કે આમાં તમારો વાંક નથી. એ શરીરના જે હોર્મોન્સ છે કે જે શરીરની જે પદ્ધતિ છે, શરીરની જે કામગીરી છે એ પ્રમાણે એ વસ્તુ કામ કરી રહી છે. એમાં આપણે એનું જો વિચારીશું તો સ્ટ્રેસ વધારીશું અને ઇમ્પ્રુવમેન્ટમાં સંજોગો ઓછા થઈ જશે.
મેમ, જે રીતે આજના સંજોગ છે, લાઈફસ્ટાઈલ આપણી છે ખૂબ ભાગદોડવાળી, આપણે લાઈફ આપણે વારંવાર વાતચીત કરતા હોઈએ છીએ, ત્યારે આ માઇગ્રેનની તકલીફ આપણે હંમેશા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આ એક કોમન કોઝ છે અને મોટા ભાગના લોકોને થતું હોય છે. તો આની એક સારવારની રીત તો મેમ કંઈ ને કંઈ હશે કે ભાઈ આપણને થોડોક આરામ આવી જાય અથવા તો એને થોડીક રાહત મળે, આપણી જે લાઈફસ્ટાઈલ જે દરરોજના કામના એક રીત જે છે આપણી એને આપણે ડિસ્ટર્બ ના કરીએ. તો એના માટે મેમ એકદમ સરળ રીતે સાયકોલોજિસ્ટ તરીકે આપ કઈ સૂચવો છો જે આપણા દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે?
જે મેં હમણાં બે મિનિટ પહેલાં જ કીધું ને કે પોતાની જાતને પ્રાયોરિટી આપવી, કે મને થોડો દુખાવો થાય એટલે એ જ વખતે જો હું સ્ટોપ કરી દઉં મારું આખું રૂટીન અને એ દુખાવો ઉપર ફોકસ કરી અને એનો રસ્તો કાઢું. આપણે કોઈ દવા નથી લેવાની કે કોઈ જ ડૉક્ટરને ઇનિશિયલી મળવા નથી જવાનું. ખાલી જો એ વખતે તમે એમ વિચારો કે મને આ દુખે છે અને મારાથી સહન નથી થતું, હું થોડી વાર આરામ કરું, આરામ કરી અને જો ના ફેર પડે તો તરત જ તાત્કાલિક હું ડૉક્ટરને કન્સલ્ટ કરું, ડૉક્ટર મને જે દવા આપે એ દવા લઉં અને બીજે દિવસ માટે હું સ્ટ્રોંગ થઈ જાઉં. કારણ કે આપણે આમાં સૌથી મોટો ભૂલ આપણે માઇગ્રેનની જે આપણે જે કરતા હોઈએ છીએ એને એક સાધારણ માથાના દુખાવા જોડે કમ્પેર કરી દેતા હોઈએ છીએ. એમ થાય કે આજે તો આ થોડુંક આવું હતું ને એટલે માથામાં દુખે છે, આવું હતું ને એટલે માથું દુખે છે. પણ એ માથાનો દુખાવો કદાચ નોર્મલી એની વડે ઉતરી જતું હોય છે, શાંત થઈ જતું હોય છે, જ્યારે માઇગ્રેનને એને પદ્ધતિસર ટ્રીટમેન્ટ આપવાની જરૂર પડતી હોય છે. એટલે માઇગ્રેનની જો શરૂઆત લાગે આપણને તો આપણે તરત જ ડૉક્ટરને કન્સલ્ટ કરીએ તો એ ક્રોનિક માઇગ્રેનમાં કન્વર્ટ ના થાય. અને જે આપણું રૂટીન રોજિંદુ જે જિંદગી છે એમાં એ સ્ટ્રેસ, એ ભાગદોડ, એ ઉપર નીચે જમવાનું મિસ થઈ જવું કે ઊંઘવાનું મિસ થઈ જવું એ રહેવાનું જ છે. પણ એની સાથે જો આપણે થોડું ધ્યાન આપીએ છીએ ખાલી પોતાની હેલ્થ ઉપર, તો આપણે આરામથી એમાંથી બહાર આવી શકીએ છીએ.
મેમ, આપણી પાસે સવાલ ખૂબ છે અને નવા પણ સવાલ આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર માઇગ્રેન ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.